નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું ગુજરાતના લોકપ્રિય કલાકાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ કોન પારકા કોન પોતાના. મિત્રો, આ ફિલ્મ જે છે, મારામાં કોમેન્ટ આવી હતી કે આ ફિલ્મ જે છે જલ્દી જલ્દી યુટ્યુબમાં અપલોડ કરો. તો મિત્રો, એના વિશે વાત કરીએ પહેલા મિત્રો, એક નવી ગુજરાતી ગેંગસ્ટર ફિલ્મ આવવા જઈ રહી છે જેનું નામ છે victor ત્રણસો ત્રણ. આ ફિલ્મ જે છે ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આપણને સિનેમાઘરોમાં જોવા મળવાની છે, તો તમે અવશ્ય જોવા જજો. તમે જાણતા હશો મિત્રો, સમંદર ફિલ્મ ગેંગસ્ટર ફિલ્મ હતી અને આ ફિલ્મ ખૂબ ચર્ચાઈ હતી અને વિશાલ વડવારા એ પ્રોડ્યુસર હતા, એટલે આ ફિલ્મ સુંદર મજાની victor ત્રણસો ત્રણ આવી રહી છે, તમે જોવા અવશ્ય જોઈએ. અને હવે મિત્રો, વાત કરીએ કોન પારકા કોન પોતાના જે ફિલ્મ છે વિક્રમભાઈ ઠાકોરની, એમાં મિત્રો આપણને પિનલ ઓબરોય, શ્વેતા સેન, જીતુ પંડ્યા પણ બીજા અન્ય કલાકારો પણ આપણને જોવા મળે છે. મિત્રો, એના વિશે આપણે વાત કરીએ કે યુટ્યુબમાં આ ફિલ્મ હજુ સુધી આવી નથી, ઘણો ટાઈમ થઈ ગયો છે મિત્રો. રક્ષાબંધનના તહેવારોમાં આપણને સિનેમાઘરોમાં જોવા મળી હતી અને હવે યુટ્યુબમાં ક્યારે આવશે? મિત્રો, મારા પાસે કંઈ અપડેટ છે નહીં મિત્રો, આવશે એટલે હું તમને જાણ કરી દઈશ. સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણે દરેક ગુજરાતી ફિલ્મો જે છે યુટ્યુબમાં લાવવાની કોશિશ કરીશું વીડિયો બનાવીને. તો મિત્રો, તમારો સાથ જોઈએ છે, સહકાર જોઈએ છે, એ તો છે જ મિત્રો. અને તમે કોમેન્ટો પણ કરતા રહેજો, જેથી કરીને બીજી કઈ ફિલ્મો હોય તો હું તમને તમારા સુધી પહોંચાડી શકું અને સાથે મિત્રો, આ વીડિયો આગળ જાય તો આપણે ફિલ્મો બધી જે છે યુટ્યુબમાં લાવી શકીએ. તો તમારો સાથ સહકાર હશે, કોમેન્ટ મિત્રો કરતા રહેજો અને કઈ ફિલ્મ મારાથી રહી ગઈ છે, કઈ વીડિયો બનાવવાનું રહી ગયું હોય તો ગમે તે કંઈ હોય તો તમારો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.